વિશ્વ sinhdivas દર વર્ષે દસ ઓગસ્ટના રોજ વિશ્વભરમાં ઉજવવામાં આવે છે. આ દિવસ જંગલના રાજા ગણાતા સિંહને સમર્પિત દિવસ છે. વિશ્વભરમાં સિંહોની ઘટતી વસ્તીને ધ્યાનમાં રાખી બિગ કેટ રેસ્ક્યુએ આ દિવસની ઉજવણી કરવાનું શરૂ કર્યું. આ દિવસની ઉજવણીનો હેતુ લોકોમાં સિંહોના સંરક્ષણ અંગે જાગૃતિ લાવવાનો છે. સમગ્ર વિશ્વમાં દાણચોરી અને ગેરકાયદેસર શિકારને કારણે સિંહની પ્રજાતિઓ અને સંખ્યાઓ લુપ્ત થઈ રહી છે, જેના માટે તેને રક્ષણ પૂરું પાડવું ખૂબ જ જરૂરી છે.
હે વન રાજુના વટની રાણી, વન રાજાની પ્રીત પુરાણી. વન રાજુના વટની રાણી, વન રાજાની પ્રીત પુરાણી. ઉખે ગીર જન્મ તું પેટે પેટી સાત સમાણી. જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ. જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ. જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી.
દુનિયાભરમાં હાલ આફ્રિકા અને ભારતમાં ગુજરાતમાં ગીર એ સિંહ માટે પ્રખ્યાત છે. ગુજરાતનું ગીર જંગલ એશિયાટિક સિંહનું એકમાત્ર નિવાસસ્થાન છે. સિંહ પ્રત્યેની હકારાત્મક નીતિઓ અને સ્થાનિકોના સહિયારા પ્રયાસોના પરિણામે સિંહોની વસ્તી સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે, જેના પરિણામ સ્વરૂપે વર્ષ ઓગણીસો નેવુંમાં ગુજરાતમાં બસો ચોર્યાસી સિંહોની વસ્તી હતી. તે વર્ષ બે હજાર વીસની ગણતરી મુજબ વધીને અંદાજે છસો ચુમ્મોતેર સુધી પહોંચી ગઈ છે.
મમતાળી આખા વનની એકલી જાણે માવડી તું મહારાણી. જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ. એ જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી રે સિંહણ. જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી.
વસ્તી વધતા તેમના રહેણાંક વિસ્તારમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. આજે સિંહ સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં એશિયાટિક લાયન લેન્ડસ્કેપ વિસ્તારમાં કુદરતી અવસ્થામાં વિહરતા જોવા મળે છે. સિંહ દિવસ નિમિત્તે સિંહો વિશે તો ઘણું બધું લખવામાં અથવા જણાવવામાં આવે છે, ત્યારે આ સિંહ દિવસ નિમિત્તે સિંહણ પર એક ગીત રજૂ કરવામાં આવ્યું છે. તો ચાલો સાંભળીએ સિંહણ પર રજૂ કરાયેલું ગીત અને જાણીએ એ ગીત વિશે.
એક ધ્યાન વીકતી અજાણી કરજે મેઘા સમાન, કરનું કરવું જ્ઞાન, પળમાં ગાળે ગુમાન. જોગ માત જાણી, જોગ માત જાણી રે, જોગ માત જાણી રે, જોગ માત જાણી રે, જોગ માત જાણી.
આપણે લાયન ડેને દિવસે જે સોંગ સિંહણ ઉપર આપણે જે તૈયાર કર્યું છે કલાકારો થ્રુ, એ હું આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને અર્પણ કરવા માગું છું. એ ઉપરાંત સર્વ લાયન પ્રેમીઓને કે જે આ સોંગથી પ્રેરણા લેશે અને હંમેશ માટે સિંહ ઉપર આવ્યું છે, પણ લાયન માટે આવ્યું છે, પણ સિંહણ માટે કોઈ દિવસ નથી આવ્યું. તો આ પહેલી વખત સિંહણ વિશેનો જે આપણે અભિગમ લીધો છે કે સિંહણ છે તો બચ્ચા આવે છે, સિંહ હોય છે તો એનું રક્ષણ થાય છે, એ રીતે આપણે પહેલી વખત આ સિંહણને આક્રમક અને પ્રેમા પ્રેમાળ તરીકે બતાવી છે. આપણે હંમેશા સિંહને પ્રાધાન્ય આપતા હતા, તો સિંહણનું આપણે એટલું મહત્ત્વ નહોતા આપતા. તો સિંહણ છે તો જ.